એનસીપી શરદચંદ્ર પવારના ઉમેદવાર આ ચિહ્ન પર લોકસભા ચૂ- લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ લડશે. ત્યારે મહારાષ્ટ્ર રાજ્યના ઉદ્ધવ ઠાકરે બાદ શરદ પવારને પાર્ટીની સાથે ચૂંટણી ચિહ્ન પણ મળી ગયું છે. મહારાષ્ટ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા શરદ પવાર જૂથને નવું પ્રતીક મળ્યું છે. ચૂંટણી પંચે ચૂંટણી ચિહ્નને મંજૂરી આપી દીધી છે. શરદ પવાર જૂથને તુતારી ચૂંટણી ચિહ્ન મળ્યું છે, જેમાં એક વ્યક્તિ ટ્રમ્પેટ વગાડતો જોવા મળી રહ્યો છે. એનસીપી શરદચંદ્ર પવારે ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી. એનસીપી શરદચંદ્ર પવારે સોશિયલ મીડિયા એક્સ પર પાર્ટીનું ચિહ્ન અને ચૂંટણી પંચનો પત્ર પણ પોસ્ટ કર્યો હતો. મહત્વનું છે કે શિવસેનામાં એકનાથ શિંદેના બળવાના કારણે ઉદ્ધવ ઠાકરેની સરકાર પડી ગઈ હતી. ત્યારબાદ ચૂંટણી પંચે શિવસેના અને ચૂંટણી ચિહ્ન શિંદે જૂથને સોંપી દીધા હતા અને ઉદ્ધવ ઠાકરેને નવો પક્ષ શિવસેના ઉદ્ધવ બાલાસાહેબ ઠાકરે મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.